કહેવાય છે કે દીકરી એ લક્ષ્મીનો અવતાર છે. આ વાતને સાબિત કરી બતાવી છે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ રાષ્ટ્રીય બજરંગ દળના કાર્યકર્તાઓએ. જી હા, ડૉક્ટર પ્રવીણ તોગડિયા દ્વારા સ્થાપિત સંસ્થા આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ રાષ્ટ્રીય બજરંગ દળ દ્વારા આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ અંતર્ગત અમદાવાદના ન્યૂ રાણીપ વિસ્તારની અંદર અનેક સોસાયટીની અંદર આ કાર્યક્રમ અંતર્ગત અમદાવાદના રાણીપ વિસ્તારની અંદર શહેર મંત્રી બિપિનભાઈ ઠાકોર દ્વારા નાની નાની દીકરીઓનું કન્યાપૂજન અને શસ્ત્ર પૂજન કરવામાં આવ્યું છે. કહેવાય છે કે મા દુર્ગા અને મા અંબા જેવા અનેક દેવી દેવતાઓના હાથમાં શસ્ત્ર હોય છે, ત્યારે આ શસ્ત્ર પૂજન નવરાત્રિ નિમિત્તે કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમની શોભામાં સોસાયટીના સભ્યો તેમજ ચેરમેન સેક્રેટરી દ્વારા પણ વધાવો કરવામાં આવ્યો.
પૂજનની અંદર તમે ભેટ સ્વરૂપે જે પણ આપવું હોય તો આપી શકો છો. નવરાત્રિની અંદર કન્યા પૂજન અને શસ્ત્ર પૂજનનું મહત્વ રહેલું હોય છે આપણા હિન્દુ ધર્મની અંદર.
એક મિનિટ.
ક્યાં આપણે કશું કરવાનું આપણે કરવાનું કઈ
પૂજા કરી લઈએ ને. હે કલ્યા ભાઈ, આપણા આગળ ક્યાં લાવો મળશે આને એ બગા. હા ભાઈ, આપણા લવરમાં પેલા કરવું પડે.
કાકા, હાથ વચ્ચે ના લાવો ને.
સોરી, લાવો કઈ હવે.
શું કલ્યા કરી લઈએ પૂજા. કન્યા બી વાટની.
કીર્તિકા મોઢું દેખાય મને. કીર્તિકા, આ મૂંચું કર.
નવરાત્રી નિમિત્તે આપણે અમદાવાદના રાણીપ વિસ્તારમાં આવી ગયા છે. ત્યારે અમદાવાદના રાણીપ વિસ્તારમાં આવેલા ગીતા એપાર્ટમેન્ટની અંદર શસ્ત્ર પૂજન તેમજ કન્યા પૂજનનું આયોજન કરવામાં આવ્યું છે. સમગ્ર પૂજનના આયોજન રાષ્ટ્રીય બજરંગ દળ આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા કરવામાં આવે છે. ત્યારે આપણી સાથે અમદાવાદ શહેર મંત્રી બિપિનભાઈ ઠાકોર જોડાયા છે, તો આપણે સીધી તેમની સાથે વાત કરીશું. બિપિનભાઈ, તમને આજે શસ્ત્ર પૂજન અને કન્યા પૂજનનો ઉદ્દેશ મળ્યો, ક્યાંથી મળ્યો અને કઈ?
શસ્ત્ર પૂજનનો ઉદ્દેશ અને કન્યા પૂજનનો ઉદ્દેશ અમારા રાષ્ટ્રીય બજરંગ દળના અધ્યક્ષ ડૉક્ટર પ્રવીણભાઈ તોગડિયાના નેતૃત્વની અંદર આખા દેશની અંદર આ કાર્યક્રમ થતા હોય ત્યારે રાણીપની અંદર સો સોસાયટીની અંદર શસ્ત્ર પૂજન અને કન્યા પૂજનનો કાર્યક્રમ થતો હોય ત્યારે અમે દરેક સોસાયટીની અંદર શસ્ત્ર પૂજનનો કાર્યક્રમ કરીએ છીએ.
આ અગાઉ
રાષ્ટ્રીય
છાત્ર પરિષદના છે, તો આપણે સીધી તેમની સાથે વાત કરીશું. જે શસ્ત્ર પૂજન અને કન્યા પૂજન નવરાત્રી નિમિત્તે કરવામાં આવે છે સોસાયટી સોસાયટીમાં, તે બદલ આપ શું કહેવા માંગશો?
હિન્દુ આપણી સંસ્કૃતિની અંદર છેલ્લા ઘણા વર્ષોથી અને આપણા દેવી દેવતાઓથી જે નાની દીકરીઓ હોય છે, દસ વર્ષથી નીચેની, એ દરેક દીકરીને આપણા માતા સ્વરૂપે માનીએ છીએ. અને આ કાર્યક્રમ કરવા પાછળનો હેતુ, આપણા દેશભરની અંદર તમે જોઈ રહ્યા છો, અત્યારે દિવસે ને દિવસે દરેક મિનિટે ક્યાંક ને ક્યાંક બળાત્કારના કિસ્સાઓ બની રહ્યા છે. આપણે અહીંયા આગળ આ સંસ્કૃતિને લોકો સુધી પહોંચાડવાનું કામ અહીંયા કરી રહ્યા છીએ, કેમ કે આપણી દરેક દીકરી નવ વર્ષથી નીચેની ને નવ વર્ષથી ઉપરની પણ દરેક મહિલા એ આપણા માટે માતા સમાન છે. અને આ જે નવ દિવસનો જે માતાજીનો તહેવાર છે, એમાં માતૃશક્તિ જાગૃત કરવાનું કામ અમે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા આ કન્યા પૂજન દ્વારા અમે કરી રહ્યા છીએ.
દાદા,
થઈ ગયું ને? ચલો, ગિફ્ટ થઈ ગયું.
શું કહેશો, શસ્ત્ર પૂજન અને કન્યા પૂજન જે આપણી તમારી સોસાયટીમાં ગીતા એપાર્ટમેન્ટની અંદર કરવામાં આવે છે, એ બદલ આપ શું કહેશો?
હિન્દુ સંસ્કૃતિના ધાર્મિક કલ્ચરમાં તો શસ્ત્ર પૂજા ખૂબ જ જરૂરી છે. જે આપણી આદિ અનાદિકાળની પરંપરા છે, શસ્ત્રનું પૂજન કરવું, કન્યાનું પૂજન, તો એ નારી શક્તિનું સન્માન છે.
કાર્યક્રમ થઈ રહ્યો છે કે આજના યુગમાં જે કાર્યક્રમ થઈ રહ્યો છે, એ બાબતે આપ શું?
નવરાત્રીના પર્વમાં જે કન્યા પૂજનનો કાર્યક્રમ જે થઈ રહ્યો છે, આપણી હિન્દુ સંસ્કૃતિ પરંપરાગત પ્રમાણે કન્યા પૂજન એક માતાનું સ્વરૂપ કહેવાય, એના માટે જે કન્યા પૂજનનો કાર્યક્રમ થઈ રહ્યો છે એ બહુ સારામાં સારું હિન્દુ સંસ્કૃતિ માટે છે. અત્યારના યુગમાં જે આપણા દેશ માટે લવ જેહાદીઓ પડ્યા છે અને આ વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા જે કાર્યક્રમ કરવામાં આવે છે અને આપણી બેન દીકરીઓને જે સંસ્કાર મળે અને એ આપણી બેન દીકરીઓ બાહોશ થાય એના માટે આ કાર્યક્રમ જરૂરી છે. અને આ નવરાત્રી પૂરતો નહીં પણ દર વર્ષે વર્ષમાં બે વાર થતો હોય તો દીકરીઓને પ્રોત્સાહન મળે અને આપણી દીકરીઓ મજબૂત થાય એના માટે આ કાર્યક્રમ કરવો જરૂરી છે.
આપણી સાથે મેહુલ બજરંગ દળ આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના સાબરમતી જિલ્લા પ્રમુખ છે, તો સીધી તેમની સાથે વાત કરીશું. મેહુલભાઈ, આ કાર્યક્રમ વિશે આપ શું કહેશો?
કારણ કે અત્યારે જે લવ જેહાદીઓ ભયંકર થઈ ગઈ છે.
આપણે ડોક્ટર માનનીય શ્રી ડોક્ટર પ્રવીણભાઈ તોગડિયાની સૂચના અનુસાર રાષ્ટ્રીય બજરંગ દળ અને આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા રાણીપની વિવિધ સોસાયટીની અંદર આપણે શસ્ત્ર પૂજન અને કન્યા પૂજનનું આયોજન કર્યું છે. તેમાં વિવિધ સોસાયટીઓએ ભાગ લીધો છે. હિન્દુ સંસ્કૃતિ મુજબ જે આપણા દેવી દેવતાઓના હાથમાં શસ્ત્ર હોય છે નાનું મોટું, તો એનું શસ્ત્ર પૂજનનું પણ મહ- મહત્વ છે. નવરાત્રીની અંદર કન્યા પૂજનનું પણ એટલું જ મહત્વ રહેલું છે. માં દુર્ગાનું સ્વરૂપ કહેવામાં આવે છે, એટલે બાળક બાળકીઓનું આપણે પૂજન કરવું જરૂરી છે. કોઈ પણ નાના મોટા હિન્દુત્વના કાર્યમાં રાણીપના રહીશોનો પણ સારો એવો સાથ સહકાર મળતો રહે છે. જય શ્રી રામ.